તમે જ તમારા ડોક્ટર રજૂ કરે છે એક પ્રેરણાદાયક વાર્તા. પ્રાચીન સમયની આ બોધકથા છે, પણ એનો સાર કોઈપણ કારખાનાના માણસ માટે એટલો જ અનુકરણીય છે. એક વેપારી હતો. એની પાસે બે પાલતુ પ્રાણી હતો, એક ઘોડો અને એક ગધેડો. વેપારી ઘોડા પર સવારી કરતો ને ગધેડાની પીઠ પર માલ સામાન લાદીને ગામે ગામ ધંધાર્થે ફરતો રહેતો. વેપારીએ ઘોડાને ખરીદવા વધારે નાણાં ખર્ચ્યા હતા, એટલે એની વિશેષ કાળજી લઈને એના પર વધુ વજન પણ ન લાદે. આ જ રીતે એક દિવસ વેપારી માલ સામાન વેચવા બીજા કોઈ ગામે જઈ રહ્યો હતો. દુર્બળ ગધેડા પર જરૂર કરતો વધારે માલ લાદી દેવામાં આવ્યો હતો. જે ગામે જતો હતો ત્યાંનો રસ્તો સાવ ઉબડખાબડ હતો. એક તો પીઠ પર વધારે પડતો બોજ અને બીજી બાજુ આવો એકદમ ખરાબ રસ્તો. આથી ગધેડો મહા મુશ્કેલીએ આગળ વધી રહ્યો હતો. અસહ્ય મુશ્કેલીથી તંગ આવી જઈને છેવટે એને ઘોડાને વિનંતી કરી, ભાઈ, આ વજનથી મારો જીવ નીકળી રહ્યો છે. તું મારા પર મહેરબાની કરીને જો મારા પરથી થોડો બોજ ઉઠાવી લે તો હું તારો જીવનભર ઋણી રહીશ. જો કે ઘોડો તો પોતાના અહમમાં મદ હતો, એટલે તુચ્છકાર સાથે બોલ્યો, મેં કદી વજન ઉઠાવ્યું છે કે આજે તારું વજન ઉઠાવીશ? ખબરદાર, ફરી આવું બોલ્યો છે તો. ગધેડો કંઈ બોલ્યો નહીં, મહા મુસીબતે ચાલતો રહ્યો. અંતે થાકીને પડી ગયો ને એક પગ તૂટી ગયો. વેપારીએ તાત્કાલિક બધો જ માલ તેમજ ગધેડાને પણ ઘોડાની પીઠ પર ચડાવી દીધો. હવે ઘોડાને થયું કે ગધેડાની વાત પહેલો માની લીધી હોત તો સારું થાત. આ દ્રષ્ટાંતનું તાત્પર્ય એ કે કોઈની થોડી ઘણી પણ મદદ કરી હોય તો એનાથી અરસપરનું ભલું જ થાય છે. વળી આપણે સર્વસંપૂર્ણ તો નથી જ, એટલે ક્યારેય પણ બીજાની મદદ લેવી પડે અને આપણે બીજાની મદદ કરીશું તો જ બીજા આપણી મદદ કરશે, નહીતર સંકટ સમયે વધુ વિકટ પરિસ્થિતિનો સામનો કરવો જ પડશે. જો આ પ્રેરણાદાયી વાર્તા સારી લાગી હોય તો તમે તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આ ચેનલ દ્વારા ગુજરાતી ઉખાણા, હસે એનું ઘર વસે તેમજ ઘણી બધી motivation સ્ટોરીઓ પણ આ ચેનલ દ્વારા સમયાંતરે રજૂ થાય છે. તેમજ ઔષધીય ઉપયોગિતા ધરાવતી વનસ્પતિઓની ઓળખ અને તેના ઉપયોગો પણ રજૂ કરવામાં આવે છે.